ભુજના ચિત્રકારે પોતાની કળાથી પ્રભુ રામની સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથનું એક વિશેષ ચિત્ર "મેરે રામ દેખ રહે હૈં" કેનવાસ પર કંડાર્યું. ભુજના ચિત્રકાર લાલજી જોશીએ અયોધ્યાની અદ્ભુત કૃતિ કંડારી છે, જેને તેમણે "મેરે રામ દેખ રહે હૈંનું નામ આપ્યું. દેશભરમાં અયોધ્યા ધામને લઈને સમગ્ર ભારત અને વિશ્વમાં શ્રી રામમય માહોલ છવાઈ ગયો છે. ત્યારે ભુજના ચિત્રકાર લાલજી જોશીએ ચિત્રમાં રામ મંદિરનું નિર્માણ થતું હોય અને તેનું નિરીક્ષણ કરતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથને બતાવ્યા છે અને ભગવાન રામચંદ્રજી આ દેશના બંને કર્મયોદ્ધાને જોઈ રહ્યા છે તેવું વોટર કલરના માધ્યમથી ચિત્ર બનાવ્યું છે. એટલે આ ચિત્રને તેમણે નામ આપ્યું છે "મેરે રામ દેખ રહે હૈં". આ ચિત્રકૃતિ અંગે લાલજીભાઈ જોશીએ જણાવ્યું છે કે દેશભરમાં 500 વર્ષ બાદ આ આવનારા મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ છે અને સમગ્ર દેશ રામમય બની ગયું છે. ત્યારે વિવિધ રીતે દેશના જુદી જુદી કળાના જુદા જુદા કલાકારો પોતાની રીતે કૃતિઓ તૈયાર કરી શ્રી રામ ભક્તિ ઉજાગર કરી રહ્યા છે. કોઈ શિલ્પકાર મૂર્તિ તૈયાર કરી રહ્યા છે, કોઈ ઢોલ નગારા, કોઈ અગરબત્તી, તો કોઈ રામ દરબારની કૃતિ કે રામ મંદિરની કૃતિ તૈયાર કરી રહ્યા છે. ત્યારે શ્રી જોશી કહે છે કે તેમણે પણ તેઓની ચિત્રની કળા મારફતે રામ મંદિર સંબંધિત ચિત્રકૃતિ બનાવવાનો વિચાર આવ્યો અને વોટર કલરમાંથી આ કૃતિ 2.5 દિવસના સમયગાળામાં તૈયાર કરી છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મસ્થાન અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે. આ ચિત્રકૃતિમાં રામ મંદિરના નિર્માણની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથને જાણે ખુદ ભગવાન શ્રી રામ ભાવથી જોતા હોય તેવી અદ્ભુત કલ્પના સાથેનું આ ચિત્ર કંડારવામાં આવ્યું છે. દેશના બે કર્મયોદ્ધાની મહેનતની જાણે રઘુનંદન પણ ચૂપચાપ નોંધ લઈ રહ્યા હોય તેવા દ્રશ્યનું ચિત્ર બનાવવામાં આવ્યું છે. વધુમાં શ્રી લાલજી જોશી ચિત્રકાર કહે છે કે,
ચિત્ર મને જે વિચાર આવ્યો કે ભાઈ, બધા અલગ અલગ કલાકારો પોતાની કૃતિઓ રજૂ કરે છે, પોતાના યોગદાન આપે છે પોતાનું કે અલગ અલગ આવડત પ્રમાણે, એમ ટૂંકમાં કોઈ શિલ્પકાર હોય, કોઈ ચિત્રકાર હોય, કોઈ અલગ અલગ માધ્યમથી કામ કરતા હોય, તો મને પણ એવો વિચાર આવ્યો કે ભાઈ, હું પણ મારું પણ થોડું યોગદાન આપું એમ. તો મેં ચિત્ર દ્વારા રજૂ કર્યું છે કે ભાઈ, રામ મંદિરનું નિર્માણ થતું હોય અને યોગીજી અને મોદીજી તે આખું એનું નિરીક્ષણ કરતા હોય અને ભગવાન રામચંદ્રજી તે આખા માહોલનું નિરીક્ષણ કરતા હોય. એટલે મેં ચિત્રનું પણ નામ આપેલું છે કે "મેરે રામ દેખ રહે હૈ". આ વોટર કલર પેઇન્ટિંગ કહેવાય. વોટર કલરના માધ્યમથી બનાવેલી પેઇન્ટિંગ છે અને સમય 2થી 2.5 દિવસનો સમય લાગેલો છે.